શ્રી મહાપ્રભુજી બોલ્યા કે જો કુંભનદાસ, તારા કેવા ભાગ્ય, કુંભનદાસ તારા ઉપર શ્રીજીની કેવી કૃપા કે તને સીધું માધુર્ય ભાવનું દાન શ્રીજીએ કરી દીધું છે. તને પ્રભુની અંતરંગ લીલાનો પરિચય થયો, માટે એ જ આશીર્વાદ આપું છું કે શ્રીજીની સદા આ માધુર્ય લીલાની અંદર અને માધુર્ય રસની અંદર જ છકેલો રહેજે. અને કુંભનદાસજીએ એટલે જ હંમેશા યુગલ ગીત, યુગલ સ્વરૂપના જ અને માધુર્ય લીલાના જ વધારે પદો ગાયા. એમણે પલના ઇત્યાદિ બહુ ગાયા નથી, કારણ કે માધુર્ય ભાવનું દાન એમને થયું. અને મહાપ્રભુજી તો પછી કુંભનદાસજીને કહીને ગયા કે જો મારા શ્રીજીને એકલા પડવા દેતો નહીં, આ મારું સર્વસ્વ છે અને હું તને સોંપીને જાઉં છું, અને તને તો પ્રભુએ માધુર્ય ભાવનું દાન કર્યું છે, તું પ્રભુની બધી લીલાઓને જાણે છે અને પ્રભુએ તને સખ્ય ભાવ પણ આપ્યું છે. અને જ્યારે શ્રીનાથજી બાબા અને હવે તો મહાપ્રભુજીને સોંપીને ગયા, એટલે શ્રીનાથજી બાબા રોજ બપોર થાય અને અનવસર પછી પધારે અને કહે ચલ કુમરા મેરે સંગ. અને કુંભનદાસજી કે પ્રભુ આજે ક્યાં? બોલે ચલ, જે લીલા સારસ્વત કલ્પમાં આપણે કરતા હતા તો પછી હવે તું પણ એ જ છું અને હું પણ એ જ છું, તો પછી એ લીલા ફરી કેમ ન થાય? કારણ કે તું પણ બીજો કોઈ નહીં, મારો સખા અર્જુન સખા છે અને બીજું કોઈ નથી, તો ચલ મારી સાથે માખણ ચોરવા. અને કુંભનદાસજીનો હાથ પકડીને અને શ્રીનાથજી બાબા લઈ ગયા એ વૃંદાવનની કુંજોમાં અને ત્યાં જઈને ઊભા રહી ગયા. કુંભનદાસજી કે મારે શું કરવાનું? શ્રીનાથજી કે બરાબર આગળ એક જલનું માટલું લઈને ઊભો થઈ જાય. કુંભનદાસજી કે આ માટલાનું શું કરવું? બોલે જે કરવું હોય હું કરીશ, તું ઊભો થઈ જા. અને કુંભનદાસજી એ જલનું માટલું લઈને ઊભો થઈ ગયા. અને થોડી વાર થઈ અને ત્યાંથી વજની એક ગુજરી ચાલતી ચાલતી જતી હતી અને એના માથા પર રોટલી પોટલી હતી ભાતાની. શ્રીનાથજી કહ્યું, અરે ગોપી કહાં જા રહી હૈ ઓર કોણ હે તું? બોલે મેં તો ગાંઠોલી ગાંવ કી હું, પાથો મેરો નામ હૈ. બોલે કહાં જા રહી હૈ? બોલે મારા બાળકો ખેતરમાં છે તો ખેતરમાં એમના માટે આ ભાતું લઈને જઈ રહી છું. હવે શ્રીનાથજીને પણ બહુ ભૂખ લાગી હતી. શ્રીનાથજી કહે છે તો કામની વસ્તુ, પણ એમને માંગીશ તો આપશે નહીં. તો કહેવાય અરે ગુજરી જો તો ખરા કેવી ગરમી છે, કેવી ગરમી છે, અને જો પેલું લીલું વૃક્ષ છે એવું કર, થોડી વાર તું ત્યાં બેસીને આરામ કરી લે, આ થોડી વાર આરામ કરી લે પછી આરામથી જજે. બોલે ના ના, મને ઉતાવળ છે, મારો પતિ મારો દીકરો ભૂખ્યા થયા હશે, મારે જલ્દી જવું છે. એ કે અરે ગોપી જો તો ખરા આટલી ધૂપ છે, તારો રંગ શ્યામ થઈ જશે, એવું કર થોડી વાર બેસી જા. પેલો કે હું કોઈ વાત માનવા તૈયાર નથી, મારે જવાની ઉતાવળ છે. ત્યારે કહે જો સખી આટલી ગરમી છે, આટલો તડકો છે, બીજું કંઈ નહીં તો કંઈ નહીં, પણ જરા ઠંડુ જલ લઈને તો જા. હવે જ્યારે ઠંડા જલનું નામ આવ્યું ત્યારે એનું મન ધીમે ધીમે પીગળ્યું. બોલે ઠંડુ જલ હમણાં અહીંયા ક્યાંથી મળે? બોલે સામે જોયા કોણ ઊભું છે? કુંભનદાસજી બિચારા અજાણ્યા માટલું લઈને ઊભા હતા. બોલે કોણ છે? બોલે બહુ મોટા મહાત્મા છે.
અને બહુ મોટા મહાત્મા છે અને એવું નિયમ લઈને ઊભા છે કે જ્યાં સુધી કોઈ તરસ્યાને જલ ન પાવે તો એ ભોજન કરતા નથી. બિચારા કેટલા દિવસથી ભૂખ્યા ઊભા છે. એવું કરતું જા, એમના હાથનું જળ લે તો પછી બિચારા એમનું પણ કામ થાય, તારું પણ કામ થાય. અને તમે સમજી ગયા, પેલી નથી સમજી. અને જ્યારે ઠંડા જલનું નામ લીધું તો એના મનમાં થયું કે આ ઠંડુ જલ તો આ ગરમીમાં મળે તો થોડી તૃષા શાંત થાય. બોલે કેવી રીતે જાઉં? પ્રભુ કે ચિંતા ન કર, આ તારી જે પોટલી છે ને માથાની એ અહીંયા બાજુમાં મૂકી દે અને હવે જલ પી. અને જ્યારે કુંભનદાસજીને કહે કે જો મહાત્માજી હવે આ કોઈ આવ્યા છે એને જલ પાવ. કુંભનદાસજી બિચારે ખબર નહીં શું થાય છે. સખી આવીને બેસી અને એને જળ પાવા લાગ્યા. અને જ્યાં જળ પાવા લાગ્યા ઠાકોર શ્રીનાથજીએ એ પોટલી ખોલી અને એમાંથી બે રોટલી કાઢી લીધી. અને જ્યારે જલ પી લીધું અને પછી શ્રીનાથજી બાવા કહે, જો સખી આ તારી પોટલી મેં વાંદરાઓથી બચાવીને રાખી હતી, લે હવે આ પોટલી લઈ જા. અને જ્યારે પોટલી લઈને પેલી ગઈ, કુંભનદાસજી કે જો આ તારી મહેનતની કમાઈ અને મારી મહેનતની કમાઈ, એક રોટલી તારી એક રોટલી મારી. કહે કે અરે એનો પતિ એનો દીકરો ભૂખ્યો રહી જશે. બોલે હું પણ તો ભૂખ્યો હતો. અને જો એ સખી જે પણ બનાવીને લાય છે ને તને શું બતાવું કુંભન, જો આ રોટી ખાઈને જો કેવી લાગે છે. જ્યારે કુંભનદાસજી ખાધી એટલી મધુર લાગી. શ્રીનાથજી કહે જો આ સખી જ્યારે ઘરે રસોઈ બનાવે છે તો એ જ વિચાર કરે છે કે ક્યારે હું દેવદમનને જઈને અમારી આ રોટલી અરોગાવું, ક્યારે પ્રભુ આવીને મારું સામગ્રી અરોગે, અને એ પ્રેમથી મને યાદ કરતા કરતા આ વસ્તુ અરોગાવે છે. અને એટલે તો સામે ચાલીને હું અરોગવા માટે પોતે આવું છું. આજે મોટા મોટા જ્ઞાનીઓ, મોટા મોટા મહાત્માઓ મને કેટ કેટલા વેદ મંત્રોથી અરોગાવવાનો પ્રયત્ન કરે, પણ હું અરોગતો નથી. પણ ગોપીઓની રોટલી, ગોપીઓનું માખણ અરોગવા માટે તો હું ભાગતો ભાગતો એની પાછળ આવું છું. અને આવી અનેક અનેક લીલાઓ કરે. અને બીજા દિવસે શ્રીનાથજી બાબા કહે ચલ કુંભન. કુંભનદાસજી કે હવે ક્યાં? બોલે ચલ મારી સાથે. સાથે લઈને ગયા. અને જ્યારે રસ્તા પર ઊભા હતા અને એવી એવી કૃપા કુંભનદાસજીની ઉપર પ્રભુ કરે છે, સામેથી એક ગોપી માથા ઉપર માખણની અને દહીંની માટલી લઈને ચાલતી ચાલતી જાય છે. અને જ્યારે તાજું તાજું માખણની સુગંધ આવતી હતી અને અમારા શ્રીનાથજી બાવાનું મન તો એવું થયું છે કે ક્યારે આ માટલી મને મળે, ક્યારે આ માટલી લઉં. અને જ્યારે ગોપી પાસેથી જાય અને શ્રીનાથજી એકદમ બેસી ગયા અને કહેવા લાગ્યા, અરે સખી, અરે સખી. બોલે શું થયું? બોલે મારા ચરણમાં કાંટો વાગ્યો છે, તો આ કાંટો તું કાઢી દે, મને બહુ પીડા થાય છે. બોલે કે ચિંતા ન કર, તારા ચરણમાં કાંટો લાગ્યો છે. બોલે આવો અહીંયા. એમ કરીને અને જ્યાં માટલી એણે એક હાથમાં પકડી અને એક હાથમાં નીચે ઝૂકી ત્યારે બરાબર ન થયું તો માટલી લઈને નીચે મૂકી અને પોતે બેસી ગઈ અને શ્રીનાથજીને કહ્યું, એવું કરો, આપના ચરણ મારા ખોળામાં પધરાવી દો. અને ખોળામાં પધરાવી દીધા અને કાંટો ગોતવાની જગ્યાએ ઠાકોરજીના ચરણો ઉપર શ્રીહસ્ત ફેરવવા લાગી. અને જ્યારે શ્રીહસ્ત ફેરવતા ફેરવતા એ ગોપી મગ્ન થઈ ગઈ તો કુંભનદાસજીને ઈશારો કર્યો કે હવે આવ. અને કુંભનદાસજી આવ્યા અને માખણની માટલીમાંથી માખણ લઈ લઈને અને શ્રીજીને અરોગાવે, શ્રીજીને અરોગાવતા જાય અને પેલી સખી તો એવી ભાવ મગ્ન થઈ ગઈ છે ચરણ પર શ્રીહસ્ત રાખીને. અને જ્યાં શ્રીજી માખણ અરોગે છે અને એની ધાર વહેતી વહેતી જઈને પેલી સખીના મસ્તક ઉપર પડી અને સખી ચોંકી, અરે કનૈયા, તું તો મારી માખણ ખાઈ રહ્યો છે દેવદમન, તે કપટ કર્યું મારી સાથે. મને કહ્યું કે કાંટો વાગ્યો છે પણ કાંટો તો ક્યાંય દેખાતો નથી, તે કપટ કર્યો છે મારું માખણ ખાવા. ગોપી કે કપટ તો તે કર્યું. ગોપી બોલે કેમ? શ્રીજી કહે કે જ્યારે કાંટો છે જ નહીં, તને ખબર હતી તો એક કલાકથી ગોતતી શું હતી? જ્યારે કાંટો હોય ને ગોતે તો સમજમાં આવે ક્યાં વાગ્યો છે. તું જાણે છે કે કાંટો છે નહીં તો પછી ગોતે છે શું? મારા ચરણ કેમ મૂકતી નથી? ને ત્યારે કુંભનદાસજીએ જોયું અને કહ્યું કે જો આ ગોપીને વશ પ્રભુ કેમ છે? કારણ કે જે ચરણની પ્રાપ્તિ માટે મોટા મોટા દેવો તરસે એ ચરણ એમને ન મળે અને એ ચરણ શ્રીજી સ્વેચ્છાએ આ ગોપીઓને સોંપી દે છે. માટે તો આ ગોપીની બરાબરી આ દુનિયામાં કોઈ કરી ન શકે. ચાહે પ્રભુ કોઈને પાસે પણ બિરાજતા હોય, પણ પ્રભુએ પોતાના ચરણ સોંપ્યા છે કોને? બોલે ગોપીને. કોને? ગોપીને. એટલે કહેવાય ને કે પ્રભુ કોણ છે? બોલે ચાલતું ફાલતું કલ્પવૃક્ષ. કોણ છે? બોલો તો ખરા. ગોપુ ગોપીઓ કહે છે ને કલ્પવૃક્ષ કોને કહેવાય? જેની છાંવમાં બેસીએ તો જેવી ઈચ્છા હોય એવું ફલ આપણને કલ્પવૃક્ષ આપે. અને જ્યારે પ્રભુ ચાલતા ચાલતા આવતા હોય તો ગોપીઓ કહે કે આપણી બધી ઈચ્છાઓને પૂરી કરવા વાળું, આપણા બધા અલૌકિક મનોરથો પૂરા કરવા વાળા આ કલ્પવૃક્ષ જો આવી રહ્યા છે. બંને શ્રીહસ્ત એમ હલે છે જાણે આ કલ્પવૃક્ષની બે શાખાઓ છે. પ્રભુના નેત્ર એમ લાગે છે કલ્પવૃક્ષના આ પુષ્પ છે. પ્રભુના અધર જોઈને લાગે છે આ કલ્પવૃક્ષમાં લાગેલું ફળ છે. અને જ્યારે પ્રભુના ચરણને જુએ તો એમ લાગે કે આ કલ્પવૃક્ષના મૂળ છે. શું છે? કલ્પવૃક્ષના મૂળ. અને ગોપીઓના હાથમાં હમણાં શું હતા? કલ્પવૃક્ષના મૂળ. બરાબર? હવે ફલ જેની પાસે હોય એનું વૃક્ષ કહેવાય કે મૂળ જેની પાસે હોય આ વૃક્ષ એનું કહેવાય? એક સિમ્પલ એક્ઝામ્પલ તમને આપું. ઘણીવાર એવું થાય છે ને કે આપણા પડોશીએ ઝાડ વાયું હોય પણ બધા એપલ તમારા આંગણમાં આવતા હોય. આ દેશમાં બહુ થતું હશે એવું થાય છે. ઝાડ વાયું પડોશીએ, પાણી પાવે છે એ, ખાતર નાખે છે આ, પણ બધા ફળ કોને ત્યાં આવે છે? તમારે ત્યાં. હવે બધા ફળ ચાહે તમારે ત્યાં આવતા હોય તો પણ એ ઝાડ કોનું કહેવાય? જેની પાસે ફળ છે એનું કે જેની પાસે મૂળ છે એનું?
હા, તો આ પ્રભુના ચરણારવિંદ શું છે? બોલે કલ્પવૃક્ષના મૂળ. અને આ ચરણ કોની પાસે છે? બોલે ગોપીઓ પાસે. અને એટલે જ કુંભનદાસજી કહે કે જો આ ચરણ ગોપીઓએ પામ્યા માટે તો પ્રભુ એમના થઈને રહ્યા, પ્રભુ એમના બનીને રહ્યા.